નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, મારું નામ કાજલ છે અને હું બાવીસ વર્ષની છું. એક સુંદર અને સમજદાર છોકરી છું. હું મારા માતા પિતા સાથે એક નાના એવા શહેરમાં રહેતી હતી અને મારા પપ્પા ઓફિસના કામથી આખો દિવસ બહાર રહે છે અને મારી મમ્મી હોસ્પિટલમાં નોકરી કરે છે, એટલે જ હું કોલેજથી આવીને ઘરે એકલી જ હોઉં છું. એટલે જ કેમ કે મારા મમ્મી પપ્પા સાંજે સાત વાગ્યે ઘરે પાછા આવે છે અને અમારી શેરીમાં ઘણા બધા પરિવાર રહે છે, પરંતુ અશોક મારા માટે સૌથી ખાસ છે. તે મારી બાજુમાં જ રહે છે. અશોક મારા કરતાં એક વર્ષ મોટો છે અને તે મારો નાનપણનો મિત્ર છે. જેમ જેમ અમે મોટા થઈ રહ્યા હતા તેમ ઘણી જ બધી વસ્તુઓ બદલાઈ રહી હતી. અશોક મને હંમેશા હસાવતો હતો અને તે ખૂબ જ મોજેલા સ્વભાવનો છોકરો હતો. તેના વિના મને સૂનું સૂનું લાગતું હતું. મિત્રો, વાર્તાની અંદર આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને અમારી ચેનલ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને હું રોજ મારી છત ઉપર મારા પુસ્તકો લઈને બેસી જતી અને મનમાં વિચારતી કે અશોક મને નીચેથી અવાજ આપે અને અમે બંને વાતો કરીએ. એક દિવસની વાત છે, હું મારી છત ઉપર બેઠી હતી અને અશોક નીચે ગલીમાં ઊભા ઊભા તેના મિત્રો સાથે વાતો કરી રહ્યો હતો અને અચાનક જ તેની નજર મારા પર પડી. તેણે ઉપર જોયું અને કહ્યું, કાજલ, નીચે આવ, મારે તારું કામ છે. હું ચોંકી ગઈ, કેમ કે અશોકે મને પહેલીવાર આ રીતે બોલાવી હતી. મેં મારા પુસ્તકો લીધા અને હું નીચે આવી ગઈ. ત્યારે જ હું દરવાજા પાસે પહોંચી તો અશોક ત્યાં ઊભો હતો અને તે સમયે હું મારા ઘરે એકલી જ હતી. મેં અશોકને અંદર બોલાવ્યો અને બેસવા કહ્યું. મેં થોડું સ્મિત કરતાં કરતાં તેને પૂછ્યું હતું કે શું થયું અશોક? અશોકે થોડીવાર મારી આંખોમાં જોયું અને પછી ધીમા જ અવાજમાં બોલ્યો, કાજલ, હું તને કંઈક કહેવા માંગુ છું, પણ મને સમજાતું નથી કે હું તને કેવી રીતે કહું, હું તને કેવી રીતે સમજાવું. મને તેના શબ્દો સાંભળીને થોડુંક વિચિત્ર લાગ્યું, કારણ કે અશોક હંમેશા ને હંમેશા ચોખ્ખી જ વાત કરતો હતો. મેં તેને હસતાં હસતાં કહ્યું, તું ખૂબ જ ગંભીરતાથી વાત કરી રહ્યો છે, જે કહેવું હોય તે ડર્યા વગર જ કહી દે. અશોકે એકદમ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, કાજલ, મને નથી ખબર કે આ વાત હું યોગ્ય સમયે કહી રહ્યો છું કે નહીં, પરંતુ હું ઘણા જ સમયથી કંઈક અલગ જ અનુભવ કરી રહ્યો છું. આપણે બંને બાળપણના મિત્રો છીએ, પણ હું તને હવે તેની અંદર આગળ વધવા માગું છું. કેટલાક દિવસોથી તને જોતાં જ મારા દિલની ધડકન વધવા લાગે છે. તેની આ વાત સાંભળીને હું ચોંકી ગઈ. અશોકને હું હંમેશા મિત્ર તરીકે જ જોતી હતી, પરંતુ આજે તે કંઈક અલગ જ કહી રહ્યો હતો. મેં ધીમે ધીમે તેને કહ્યું, અશોક, તું જે કહે છે તેનો તે મેં ક્યારેય વિચાર કર્યો જ નથી.
અશોકે કહ્યું, હું હંમેશા વિચારું છું કે તું મારા માટે ખાસ છે કાજલ, હું તને પ્રેમ કરવા લાગ્યો છું. તેની વાત સાંભળીને મારા દિલમાં પણ થોડી ઘણી હલચલ થવા લાગી હતી. મને પણ તેના પ્રેમનો અનુભવ થવા લાગ્યો. દિલમાં ક્યાંક ને ક્યાંક એક જ ખૂણામાં હું અશોકને પ્રેમ કરતી હતી. મેં થોડીક ગંભીરતાથી કહ્યું કે અશોક, આપણે બંને મિત્રો છીએ અને હું નથી ઈચ્છતી કે આપની દોસ્તીમાં કોઈ ખટાશ આવે. સાચું કહું તો મને પણ તારી સાથે સમય પ્રસાર કરવો ગમે છે અને હું નથી જાણતી કે આ પ્રેમ છે કે ફક્ત લાગણી. અશોકે મારી વાત ધ્યાનથી સાંભળી અને હસીને કહ્યું, હું તારી સાથે જબરજસ્તી નહીં કરું, પરંતુ કાજલ તું હંમેશા એટલે જાણી લે કે મારા હૃદયમાં તારા માટે સાચો પ્રેમ છે. તારે સમય જોઈએ તો તું લઈ લે, તારે જેટલો પણ સમય જોઈએ એટલો તું સમય લઈ લે, હું તારી રાહ જોઈશ. અને મેં ધ્યાનથી જોયું અને તેની વાતોથી મારા આ દિલને આરામ આવ્યો અને મને સમજાયું કે અશોક માટે મારા દિલમાં કંઈક ખાસ હતું. એ દિવસ પછી અમારી મિત્રતા એ રીતે જ રહી જે સમય સાથે અમે બંને જ સમજવા લાગ્યા હતા. ત્યાર પછી હું વિચારવા લાગી કે તેણે મને સમય આપ્યો, કદાચ આજ તેના સાચા પ્રેમની નિશાની છે. બે દિવસ સુધી હું આ બધું જ વિચારતી રહી અને પછી જ્યારે હું ઘરમાં એકલી હતી ત્યારે જ અશોકને કોલ કરીને બોલાવ્યો અને મેં દરવાજો બંધ કરી દીધો. થોડા સમય સુધી અમે બંને એકબીજાને જોઈ રહ્યા હતા. પછી મેં તેને આગળ ગળેથી ગળેથી લગાવી લીધો અને આઈ લવ you કહી દીધું. આ સાંભળીને અશોકથી રહેવું મુશ્કેલ થઈ ગયું હતું અને તેને મારી સાથે લૂડોની રમત રમવાનું શરૂ કર્યું અને પછી એકદમ અમે બંને શેખી ઉપર લૂડોની રમત રમી રહ્યા હતા અને પાસા નાખવા લાગ્યા હતા. ક્યારેક હું ઉપર ચડી જતી તો ક્યારેક સાપ મને ખાઈ જતો, તો ક્યારેક સાપ ઘરમાં પણ ઘૂસી જતો હતો, તો ક્યારેક અશોકને મારા પાછા આવતા તો તે સીડી ઉપર ચડી જતો અને ક્યારેક ત્યાંથી તેને પણ સાપ ખાઈ જતો. આ રીતે રમત લગભગ એક કલાક સુધી ચાલી અને પછી અશોકે ઊંચો કરીને સાપ ઘુસાડી દીધો હતો અને મેચ ડ્રો થઈ ગઈ. કોઈ જ ન જીત્યું પણ રમવાની ખરેખર મજા આવી ગઈ. મિત્રો, જેને તમે પોતાના જીવથી પણ વધારે પ્રેમ કરો છો તેની દરેક વાત સાંભળો અને સમજો તો જીવવાની ખૂબ જ તમને મજા આવશે. આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં, હા જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે, એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો, ધન્યવાદ. આ વાર્તા ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે અને કાલ્પનિક છે, તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. મિત્રો, દિલ પર ના લેવું, આ ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે.